ગાંધીનગરમાં છેલ્લા એક દશકમાં વિકાસ એટલો બધો ગાંડો થયો છે કે પર્યાવરણની કે વૃક્ષોની કોઈ પરવા કરવામાં આવી નથી. vanvibhag પણ ભૂતકાળ કે ભવિષ્યનું જોયા વગર વૃક્ષ cutting માટે બેફામ મંજૂરીઓ આપી રહી છે. રસ્તા પહોળા કરવા, પાણી ગટરની લાઈનો નાખવા તથા metro રેલ માટે અસંખ્ય વૃક્ષોનું બલિદાન આપવામાં આવ્યું છે અને હજુ પણ આ પરોપકારી વૃક્ષોનો શોધખોળ કાઢવામાં આવી જ રહ્યો છે. તેવી સ્થિતિમાં જૂના sachivalaya સંકુલમાં 4 દાયકા જૂના મહાકાય વૃક્ષો ઉપર કુહાડી ફરી વળી છે, જેનાથી પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. એક બાજુ vanvibhag હરિયાળી વધે તે માટે દર વર્ષે વધુમાં વધુ વાવેતર કરે છે, પરંતુ નવા નવા પ્રોજેક્ટોને કારણે સરકાર તરફથી નડતરરૂપ વૃક્ષો દૂર કરવાની ફાઇલો સતત આવતી જ રહે છે. અગાઉ નગરના મુખ્ય અને આડા માર્ગોને પહોળા કરવા માટે તથા નગરમાં પાણી ગટરની લાઈનોને નાખવા માટે હજારો વૃક્ષોનો શોધ કાઢી નાખવામાં આવ્યો છે અને હજુ પણ વૃક્ષો કાપવાની કામગીરી ચાલુ જ છે. તેવી સ્થિતિમાં નગરમાં metro રેલ project માટે પણ ઘણી હરિયાળીનો ભોગ લેવાઈ ગયો છે. ત્યારે હવે જૂના સચિવાલયમાં નવા બ્લોકના નિર્માણ માટે દાયકાનો જૂના 40થી વધુ વૃક્ષો કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
જે આ ઘટાદાર અને વર્ષો જૂના વૃક્ષો જેમ કે વડ છે, લીમડો છે, આ જૂના સચિવાલયમાં નવા બિલ્ડિંગો બનાવવા માટે જે કાપી રહ્યા છે તે પ્રી પ્લાનિંગ કરીને જો કાપવામાં આવે તો એની જગ્યા ઉપર ઘણા બધા બીજા નવા વૃક્ષો પણ વાવી શકાય, જ્યાં gujarat સરકારની જગ્યાઓ પડી રહેલી છે ત્યાં. અને આ ઘટાદાર વૃક્ષો એટલે આપણા રક્ષણ કરતા વૃક્ષો છે, જેને આ રીતે કાપી નાખવું અયોગ્ય છે. સર્વે પ્રમાણે જોવા જઈએ તો હરિયાળી આપણે માંગીએ છીએ 60%, જેની જગ્યાએ આ વૃક્ષો કાપી નાખવાથી આપણે અસહ્ય ગરમી જેમ કે 46-47 ડિગ્રી ગરમીનો અસહ્ય તાપ આપણે પ્રજા સહન કરી રહી છે. અને બીજું એ કે ગ્લોબલ વોર્મિંગ વિશ્વમાં અત્યારે જે જણાઈ રહી છે તે સરકાર જો પ્રી પ્લાનિંગ કરીને કંઈક કામ કરે છે વિકાસના અને વૃક્ષારોપણ આપણે ઘણા બધા સરકારના કાર્યક્રમો જોઈએ છીએ, પણ એ ફક્ત લાગે છે કે કાગળ ઉપર જ છે, કારણ કે જ્યાં વૃક્ષો વાવવાના પ્રોગ્રામો થઈ રહ્યા છે પછી એ વૃક્ષોનું જતન થાય છે કે નહીં કોને ખબર, કોણે એને જાળવ્યા છે કે આ કેટલા વૃક્ષો મોટા થયા છે, કેટલા મૃતપ્રાય થયા છે, એની ક્યાંય કોઈ નોંધ લેવાતી નથી.
પરિવર્તન એ સંસારનો નિયમ છે. પરિવર્તન માટે વિકાસ અને વૃદ્ધિ પણ થવી ખૂબ જરૂરી છે, પરંતુ આ વિકાસ અને વૃદ્ધિની પાછળ કુદરત અને પર્યાવરણનો ભોગ લેવાય એ યોગ્ય નથી. આપ દ્રશ્યો જોઈ શકો છો જે પ્રમાણે મારી પાછળ કે જૂના સચિવાલયની અંદર નવા બ્લોક બનાવવા માટે આ વર્ષો જૂના જે વડ છે, લીમડો છે, આસોપાલવ છે જેવા વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. સરકાર દ્વારા આ અબોલ જે વૃક્ષો છે તેની પર કુહાડી ફરી વળી છે. અગાઉ પણ જૂના સચિવાલયની અંદર બ્લોક નંબર 3 અને 4 ખાતે જગ્યા કરવા માટે નર્સરી દૂર કરવામાં હતી, તેમાં પણ 30થી 40 વૃક્ષો કાપવામાં આવ્યા હતા. આપ જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે અહીં નવો બ્લોક બનાવવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. સરકાર દ્વારા એક બાજુ વૃક્ષ બચાવની વાત થાય છે, એકમાં એક પેડ રોપવાની વાત થઈ રહી હોય છે, પર્યાવરણના જતનની વાત થઈ રહી હોય છે. વિશ્વમાં અત્યારે હાલ ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓએ માથું ઉંચક્યું છે, ત્યારે આ વિકાસની જે વણથંભી ગાથા છે તેમાં ક્યાંક ને ક્યાંક પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે. ગાંધીનગરની વાત કરવામાં આવે તો છેલ્લા દાયકાઓથી ગાંધીનગરનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, એ પછી રોડ બનાવવાની વાત હોય કે ગટર લાઇનની વાત હોય, રસ્તા પહોળા કરવાની વાત હોય, તેની અંદર આ વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે. ભવિષ્યનો વિચાર કર્યા વગર વન ખાતા અને સરકાર દ્વારા પણ આ રીતે વૃક્ષો કાપવાની મંજૂરી આપવામાં આવે છે, એ કેટલા હદે યોગ્ય છે? પરંતુ સવાલ અહીં એક મહત્વનો ઉપસ્થિત થાય છે કે એક સમયનું green સિટી ગાંધીનગર કહેવાતું, હરિયાળું ગાંધીનગર કહેવાતું, ટૂંક જ સમયમાં જો આ રીતે વિકાસ ચાલુ રહેશે તો ચોક્કસથી આ green સિટી ગાંધીનગર એ કોન્ક્રીટનું ગાંધીનગર કહેવાશે તે વાતની શક્યતાને નકારી શકાય તેમ નથી. આનંદ બારોટ, VR live, Gandhinagar.